માંગરોળ એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડકટરનુ હાર્ટ એટેકથી થયું મોત. માંગરોળ એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડકટર સિધ્ધરાજ ચુડાસમા તે માંગરોળ અમરેલી બસમાં ટીકીટ બુકિંગ કરતા હતા તે સમયે હાર્ટ એટેક આવતા તેમને માંગરોળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ચાલુ ફરજે કંડકટરનુ મોત થતાં અરેરાટી વ્યાપી છે.